સોનાના બિસ્કીટના નામે ડુપ્લિકેટ બિસ્કીટ આપી અને છેતરપિંડી કરનાર ગેંગ ઝડપાઈ છે. arvalli જિલ્લા એલસીબીએ શામળાપુર પાસેથી બાતમીના આધારે રાજસ્થાનના ત્રણ શખ્સને ઝડપી પાડ્યા છે. આ ગેંગ વેપારીઓને વિશ્વાસમાં લઈ અને ખેતરમાંથી સોનાના બિસ્કીટ મળી આવ્યાનું કહી અડધી કિંમતે વેચીને છેતરપિંડી આચરતા હતા. પોલીસ હાલ તો આરોપીઓ પાસેથી ચાર કિલોના પિત્તળના સોનાના વરખવાળા બિસ્કીટ સહિત એકવીસ લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
arvalli જિલ્લામાં અમને ગઈકાલે બાતમી હતી કે ચીટિંગ માટેની એક ગેંગ રાજસ્થાનથી નીકળી છે અને સોનાના બિસ્કિટ ના નામે ચીટિંગ કરી અને લોકોને ઉલ્લુ બનાવી રહી છે. એના આધારે ફરિયાદીએ અમારો કોન્ટેક્ટ કર્યો. ફરિયાદીના કોન્ટેક્ટના આધારે અમે તાત્કાલિક ફરિયાદ દાખલ કરી. બનાવ એવો હતો કે રાજસ્થાનમાં જયપુરની આસપાસ ખુશબુદ્દીન અને મોહસિન, રાકેશ એમ કરીને કુલ ચાર આરોપીઓ પોતાને ત્યાં ખેતરમાંથી સોનાના બિસ્કિટ મળ્યા છે અને અડધા ભાવે વેચવાના છે, એના આધારે ડાયરેક્ટ ગુજરાતના વેપારીઓને, સારા સારા લોકોને કોન્ટેક્ટ કરતા હતા અને કોન્ટેક્ટ કર્યા પછી એ જ્યારે વ્યક્તિ ત્યાં જાય ત્યારે એમને ટેસ્ટિંગ માટે અમુક પ્રકારના નાના નાના બિસ્કિટ આપતા હતા જે સાચા હતા. એ ટેસ્ટિંગ કરાવ્યા પછી જ્યારે ખરેખર ડીલ કરવાની થાય ત્યારે એ પિત્તળના બિસ્કિટ જેના ઉપર સોનાનો વરખ ચડાવી અને એને પધરાવી દેતા હતા અને પૈસા લઈને ગાયબ થઈ જતા હતા.